હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી Swadisht Rasoiના રસોડે. તો આજે આપણે બનાવી લઈશું ચણાના લોટના પુડલા. તો અહીંયા મેં કોથમીર, લીલું લસણ, લીલી ડુંગળી અને આદુ મરચાં લીધા છે. આદુ મરચાંને આપણે વાટી લઈશું. ત્યારબાદ આપણે અહીંયા મેં 400 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. એમાં આપણે આ બધા લીલા સમારેલા મસાલા ઉમેરીશું. અત્યારે શિયાળો છે તો આ બધું એકદમ સરસ તાજું મળે છે, તો એનો ઉપયોગ કરી અને નવી નવી રેસીપી બનાવીએ. ત્યારબાદ આપણે રૂટીન મસાલા કરીશું. તો અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી ધાણા જીરું, એક નાની ચમચી લાલ મરચું અને એક મોટી ચમચી હળદર લીધી છે. હળદર આપણે અહીંયા થોડી વધારે લેવાની છે, જેથી એનો કલર સરસ આવે. અહીંયા મેં અડધા લીંબુનો રસ ઉમેર્યો છે. ત્યારબાદ થોડું થોડું પાણી ઉમેરી અને આપણે એનું ખીરું બનાવી લઈશું. ચણાના લોટમાં પાણી બહુ ઓછું જોઈએ અને આ લસણ, ડુંગળી અને કોથમીરમાંથી પણ પાણી છૂટે, તો પહેલાં આપણે ખીરું થોડું ઘટ બનાવીશું. ત્યારબાદ મેં એમાં એક નાની ચમચી અજમા અને એક અડધી ચમચી હિંગ ઉમેરી છે, જેથી એ પચવામાં સરળ રહે. ત્યારબાદ મેં એક ચપટી જેટલા સોડા ઉમેર્યા છે. બેકિંગ સોડાનો ઉપયોગ આપણને પસંદ હોય તો કરીએ, નહીંતર એમનેમ પણ આ પુડલા સરસ બને છે. હવે મેં અહીંયા એક નોનસ્ટિક પેન લીધું છે, જેનામાં થોડું તેલ લગાડી અને આપણે આ પુડલા બનાવી લઈશું. લોખંડની તવી ઉપર પણ આ પુડલા બને છે, પરંતુ જે બહેનો નવી નવી રસોઈ શીખતા હોય એનાથી એ ઉથલતા વાર લાગે, તો એ નોનસ્ટિકનો ઉપયોગ કરી શકે. આપણી દાદી નાની જે આ પુડલા બનાવતી એ વખતે લોખંડની તવી ઉપર અને ચૂલા ઉપર બનતા.
સવારનો નાસ્તો હોય કે ડિનર ટાઈમ, આ પુડલા ફટાફટ બની જાય અને સ્વાદમાં એકદમ સરસ લાગે છે. ઢોસા તો આપણે વારંવાર બનાવતા હોય, પણ ક્યારેક આપણી આવી પારંપરિક વાનગી પણ બનાવીએ. અને વધારે મસાલેદાર બનાવવું હોય તો આપણે જ્યાં ખીરું બનાવીએ ત્યારે પાણીની જગ્યાએ આપણે ટમેટાની ગ્રેવી ઉપયોગમાં લેવાની, એ પણ સરસ બને છે. અહીંયા આપણે ઉપરથી તલ છાંટી શકીએ. આ પુડલાનો આકાર એકદમ રોટલી પૂરી જેટલો ગોળ બનતો નથી. ખીરું હોય એના લીધે આવો થોડો મેં તૈયાર થઈ ગયા બાદ એને એક કટરથી ગોળ કાપીને સર્વ કર્યા છે. ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી છે. આ પુડલાને આપણે દહીં સાથે, ચા કોફી સાથે, ચટણી સાથે, જે આપણને પસંદ હોય એની સાથે સર્વ કરી શકીએ. તો તૈયાર છે આપણા ચણાના લોટના પુડલા, જેને મેં દહીં, લીલી ડુંગળી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો આ શિયાળામાં તમે પણ વારંવાર જરૂરથી બનાવજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. Thank you.